સહજાનંદ સ્વામી મહારાજની જય. હરે કૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. પ્રકરણ છવ્વીસ, ભક્ત ચિંતામણી. સર્વે મળી હવે સાંભળો, યતિ વાત કહું અનુપ. હરિ ઉપાસી જનને છે સાંભળતા સુખરૂપ. શરણે શરણે સરિત થવ્યા કૃષ્ણદેવના બહુ બહુ. અમૃતવત કથા એ સદુમતી સુણશે સહુ. વસન છે ધર્મદેવના પુત્ર પ્રત્યે પરમાણ. શ્રવણ દઈ જે સાંભળે તે પામે પદ નિર્વાણ. પછી ધર્મે સુત તેડાવ્યા દેવ શિખામણ સુખ ગાજ. અંત સમય નિધિ આપવા ઈશા આપે મહારાજ. રાગ સુપાય. પછી તેડાવ્યા સુત દોય, આવી બેઠા વંદન કરી સોય. જ્યારે પુત્ર લાગ્યા આવી પાય, તેહ પ્રત્યે બોલ્યા ધર્મરાય. હે પુત્ર, તમે મારું વસન હિતકારી છે માનજ મન. કહું રસતણી વાત એ હ, ધારો હૃદયમાં કરી સ્નેહ. મારા વસન માહી પ્રતીત હોય તો તમે ધારજો સીત. ત્યારે કર જોડી કહે બેઉ ભ્રાત, અમે માનસ્યું કહો તમે તાત. જે જે કહેશો યા સમે વસન, તે તે સત્ય માનવાશે મન. ત્યારે ધર્મ કહે સુત શ્રેષ્ઠ, રાધા કૃષ્ણ જે આપણા ઈષ્ટ. જેને ઉપાસું છું આઠું જામ, તે જ કૃષ્ણ આશે હરિનામ. મારા સુત તે તમારા ભાઈ, તે છે કૃષ્ણ માનો મન માઈ. હરિ રૂપયા કૃષ્ણ સાક્ષાત, તેની ભક્તિ કરજો બેઉ ભ્રાંત. રેજો એના સસનમાં નિત્ય, કરજો સેવા કરી બહુ પ્રીત્ય. વળી કૃષ્ણની પ્રતિમા જે આપણે પૂજીએ છીએ તેહ, તે આ હરિની નીચે પૂજજો, એમ જાણી વિધિએ પૂજજો. વળી પ્રથમ તમને મેં પુત્ર કહા શ્રી કૃષ્ણ જે બે મંત્ર. અષ્ટાક્ષર મંત્ર પાયમાં આપ, તે પણ યાના જાણી કરો જાપ. અહિંસાદિક પાળજો નિયમ, રહ્યો સ્વધર્મ કરી પ્રેમ. મારી એટલી આજ્ઞા ધારી, ભજજો હરિયા સુખકારી. એમ વર્તશો તમે સુજાણ, થશે તમારા કોટી કલ્યાણ. એમ વરજો બેઉ ભ્રાંત, સત્ય માની લેજો મારી વાત. વળી શ્રી કૃષ્ણ જે આ ક્રોધ, શસ્ત્ર લઈ નહીં કરે યુદ્ધ. નિજ બુદ્ધિએ કરી દયાળ, કરશે અસુર જનનો કાળ. કળી અધર્મની વધ્યા ઘણા, વેશ લઈ રહ્યા મનુષ્યતણા. તે પૃથ્વીએ લોપાવી સ્વધર્મ, પાપી કરાવશે જે કુકર્મ. તે અધર્મ ટળાવશે સહુ, કૃષ્ણ ભક્તિ કરાવશે બહુ. કરશે અલૌકિક બહુ કાજ, પછી વિસારીને વર્ણિરાજ. નિજ આચાર પદ જે સ્થાપશે, સ્થપશે તમારે કુળે તેહ. એમાં કરી મોટા મોટા કામ, પછી પધારશે નિજ ધામ. ત્યારે હરિયાસીદ જે જન, તેને ધીરજ નહીં રહે મન. બહુ બહુ કરશે તે શોક, કહેશે પ્રભુજી ગયા ગૌલોક. થાશે નિરાધાર ને નિરાશ, ત્યારે ઉરમાં વિસારી દાસ. પછી શ્રી હરિની જે પ્રતિમા, કરશે પૂજા ભાવ લાવી તેમાં. વળી મર્યાદા બાંધશે તેહ, તેમાં જન રહે છે નિમે જેહ. એની મૂર્તિના જે પૂજનારા, એવા ભક્ત જગતથી છે ન્યારા. તેહ ધર્મ અર્થ મોક્ષ કામ, પામે જાણો પુરુષને વામ. એમાં નથી સંદેહ લગાર, નિશ્ચય માનો કરી નિર્ધાર. એવી તાતની સાંભળી વાત, ભાઈ બેઉ થયા રળિયાત. પછી લાગ્યા છે હરીને પાય, અમે તમારા સુવર્ણી રાય. સર્વે કાળે કરો રક્ષા મારી, ત્યારે ભાઈ પ્રત્યે કહે મુરારી. તમે આદરે ભજો શ્રી કૃષ્ણ, તેણે કરી હું થાઈશ પ્રશ્ન. આપણે તાતે કરી આજ્ઞા, તમારે ન કરવું તે વિના. એવી સુણી બેઉ ભાઈએ વાણી, ભજ્યા શ્રી હરિને કૃષ્ણ જાણી. પણ પ્રત્યક્ષ હરિનું ધ્યાન, રહ્યું હરિ સામા નિદાન. કેદી થાય ને કેદી ન થાય, એવી રીતે વરતે સદાય. એમાં ધર્મ તેડી સુત બેને, કર્યો ઉપદેશ તે તેને. એકાદશી નિશ રહેતા જામ, જપે મંત્ર જેમાં શ્રી કૃષ્ણ નામ. ત્યાં તો સૂર્ય તણું ઉદય થયું, ભાઈ સાંભળતા નાથે કહ્યું, હે તાત જે અભીષ્ટ તમારે હોય તે કહો કરવું મારે. ત્યારે ધર્મ કહે સુણો હરી, પૂર્ણ કામ સહુ નિશ્ચય કરી. પણ કૃષ્ણ ભક્તિની તૃપતિ, તે તો મારે મને નથી થાતી. માટે દેહ પડ્યા સુધી ભક્તિ કરવાને ઈચ્છું છું સુઅતિ. થયું અશક્ત દેહ મારું, નથી થાતું તે પૂજન બારું. માટે સાત દિવસમાં સૂત, અર્થ સહિત સુણાવો ભાગવત. એવી સાંભળી તાતની વાણી, તેને મહારાજે બહુ વખાણી. પછી મંડપ કર્યો સબુધ, તેડ્યો બ્રાહ્મણ વૈષ્ણવી શુદ્ધ. શ્રીમદ ભાગવતનો ભણેલો, તેને તેડાવ્યો ઘેર વેલો. યથા વિધિએ પૂજા શ્રી કૃષ્ણ, કથા પ્રારંભી દાસ સિદન. તે દી થકી ધર્મે તે વિચારી, હરિ મૂર્તિમાં વૃત્તિ ધારી. જેને સમીપ આવે જ મરવું, તેને ઘટિત છે એમ કરવું. કથા સાંભળી પાય માયાનંદ, તેણે જવર પીડા પડી મંદ. સુણે દિવસમાં કથા કાને, રહે રાત્રિમાં સમાધિ ધ્યાને. એમ થયા સદીન તહેવાર, થયું સાતમે દિને સવાર, તિથિ ચોથને શુક્રવારે, સુણી કથા સંપૂર્ણ ત્યારે. કરી કથા તણી સમાપતિ, આપ્યા બ્રાહ્મણને દાનયતિ. વસ્ત્ર ભૂષણ દક્ષિણા દીધી, કરી પૂજા પછી રૂડી વિધિ. પછી બ્રાહ્મણ વળગ્યો ધૈર્ય, વળતા વિપ્ર જયમાં રૂડી પેર્ય. ત્યાં તો દિવસ સળિયો પહોર, ધર્મ તને જ્વરે કર્યું જોર. ત્યારે ધર્મ સ્વજન તેડાવ્યા, જોખનાદિક જમીને આવ્યા. બેઠા સમીપે આવી સ્વજન, ત્યાં તો દીઠું છે શિથિલ તન. વિચારીને સુતે વાત લીધી, તેડી પ્રક્રિયા સર્વે કીધી. ધર્મશાસ્ત્ર વિધિ કહ્યો જેહ, ઘટે તેમ કરાવ્યો તેહ. વળી બ્રાહ્મણ તેડી હજારું, આપ્યું કાસોયના ધૃત સારું. આપી તેનું તણા દાન વળી, પછી બેઠા ધર્મ પાસે મળી. ચાલ્યો એક દડો શ્વાસ જાણી, નવરાવ્યા તીર્થને પાણી. ગૌ સાણે લીપી ભૂમિ સાર, તે ઉપર સુવાર્યા તે વાર. પછી પાછળ હતા જે જન, કરવા લાગ્યા શ્રી કૃષ્ણ ભજન. ધર્મ પોતે તો હરીને જોઈ, થયા સ્થિત તેમાં દગ દોઈ. અન્ય ભાવ એવા ધર્મદેવ, તેણે તજ્યું તન તત ખેવ. એમાં શ્રી કૃષ્ણને પરતાપી, છૂટા ઋષિના શાપથી આપી. પછી ભક્તિ આદિ દઈ જેહ, સર્વે સંબંધી કહેવાય તેહ. પુત્ર રૂપ હરિની સેવાએ, રહ્યા હરિ સપી મે સમીપે સદાયે. પછી નાથ બાંધવાને કાવી, ક્રિયા તાતની સર્વે કરાવી. ધર્મશાસ્ત્રમાં જે વિધિ કહ્યો, દાહાદિક તેમાં પૂરો થયો. સર્વે સમાધિ ઘરના જન, શોકાતુર કરે છે રુદન. કર્યા શ્રાદ્ધને તેરમા સુધી, જમાડ્યા બ્રાહ્મણ ભલી વિધિ. પછી શ્રવણી થય જાણી જન, લાવ્યા વસ્ત્ર ઘરેણાને ધન. આપી રામ પ્રતાપે તેહ, ગયા સૌ સૌને ઘેર એહ. રામ પ્રતાપને ઈશારામ, જપે મંત્ર રટે કૃષ્ણ નામ. નિજ ભાઈમાં શ્રી કૃષ્ણ ભાવ, રાખે સદાય કરી ઉસાવ. હરિ પોતે અતિ નિષ્પ્રેહ, જેને કોઈ શું નહીં સ્નેહ. પોતે રહ્યા ધ્યેય જે વાતે, થય પૂરિત જૂતન તાતે. વળતો કર્યો છે બીજો વિચાર, કરવા અનેક જીવના ઉદ્ધાર. કરી શ્રી હરિ એટલું કામ, ચાલ્યા ઘેર થકી ઘનશ્યામ. સંવત અઢાર ઓગણપચાસ, વર્તે વર્ષમાં અષાઢ માસ. સુધી દશમીને શુક્રવાર, તે દી પ્રભુજી થયા તૈયાર. પ્રાંત કાળે ચાલ્યા નાવા મીશે, ત્યાંથી શુદ્ધ ઉત્તર દિશે. ઘર પરથી ઉતર્યું મન, વાલું લાગે છે વસવું મન. એક કોપીનને સાધન, તે વિના બીજું નથી વસન. મૃગશાળાને તુલસીની માળ, ઉદ્ધવ પુંડ સિંધ છે વિશાળ. જટા મુકટ મંડિત માથે, લીધો પલાશનો દંડ હાથે. સારે શાસ્ત્રનું જે સાર, તેનું પુસ્તક ખંભા મોજાર. મુંજી મેખલા કમંડળ કર, પાસે ભિક્ષાનું ભક્ષ સુંદર. પાસે ભિક્ષા પાત્ર સુંદર. બાળ મુકુંદને શાલિગ્રામ, બાંધ્યો કંઠે બટવો ને શ્યામ. એવા થકા સરજુને તીર, આવ્યા ઉતરવા નદી નીર. વળી જુએ છે વાણની વાટ, તરત નદી ઉતારવા માટ. બીએ મનુષ્ય આવતા ભાળી, જાણે રખે જાય પાસા વાળી. એવે સમય આવ્યો છે અસુર, જાણ્યું મળ્યો વેરી જરૂર. તેણે ગળથ લાવી ગળે ઝાલી, નાખી પૂરવાની સૈરો સાલી. જળ અગાધ અથાહ વહે, જે પડે તે જીવતો ન રહે. મોટા મગરમચ્છ છે જેમાં, જળ ગોળાકા ત્રણેયું તેમાં. જળ સાપને કરસલા કઈ, મગરિયું રહી દોટું દઈ. જેમાં ઝૂડ્યું ઝંઝોળું શીતળિયું, મેલે નહીં નાનું મોટું મળ્યું. એવા જળજંતુ સુખકારી, વહે નીર ભયંકર ભારી. ઉઠે લેરે ભમરીયો વળે, માહી લોઢ મોટા તે ઉસળે. ચાલે પ્રચંડ વેગમાં પૂર, તેમાં નાખીને ચાલ્યો અસુર. દીઠા દૂર લગી તો તણાણા, પછી દુષ્ટને નવ દેખાણા. ત્યારે પાપીએ એમ પ્રમાણ્યું, મુવો વેરીની જેમ ન જાણ્યું. પછી દૈત્ય ગયો નિજ ધામ, કહે કરી આવ્યો મોટું કામ. વેરી માર્યો કહી એવી વાત, ત્યારે અસુર થયા રળિયાત. હવે હરી પડ્યા છે જે પૂરે, તે તો નિસરિયા જઈ દૂરે. ત્રણ પહોર રહ્યા જળમાઈ, બાર ગાઉ નિસરિયા તણાઈ. પૂજા પુસ્તક પાછળે રહ્યું, બીજું સર્વે તણાય ગયું. એમ નિસરિયા જ્યારે નાથ, ચાલ્યા એકલા નહીં બીજું સાથ. લીધી કાળા પર્વતની વાટ, સૌને વિસારીને વર્ણી રાટ. પડી સાંજને યાથે મોદન, આવ્યું ઘોર વિકટ ત્યાં વન. રહ્યા રાત તે વન મોજાર, નથી મનમાં બીક લગાર. રહ્યા રાત તે વન મોજાર, નથી મનમાં બીક લગાર. શ્રી શ્રીમતી ધર્મ પ્રત્યક્ષ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય નિષ્કુળાનંદ મુનિ વિરચિતે ભક્ત ચિંતામણી મધ્યે ધર્મદેહ ત્યાગ અને શ્રીહરિ ઘેરથી નીકળ્યા છે નામે છવ્વીસમું પ્રકરણ સમાપ્ત. સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. નીલકંઠ પ્રભુની જય. સૌને ઝાઝાથી જય સ્વામિનારાયણ.